પહેલી તો વસ્તુ એ છે કે મોટા અવાજે કૌભાંડકારોને અમે છોડીશું નહીં તેવી જાહેરાત કોર્પોરેશનના મેયરશ્રી, સ્ટેન્ડિંગના ચેરમેનશ્રી અને RAJKOT શહેર ભાજપના પ્રમુખશ્રીએ કરેલું હતું. અને લોકોને ત્યારે પણ મેં કીધું હતું કે આ લોકોને છેતરવા માટે માત્ર ને માત્ર પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એને માત્ર લોકોને દેખાડવા માટે આ ભ્રષ્ટાચારી ભાજપની જે પાર્ટી છે એને માત્ર લોકોને એવું થાય કે અમે કંઈક પગલાં લીધા. હકીકતમાં આપણે સંસદની ચૂંટણી પણ જોઈ છે અને સંસદની ચૂંટણીમાં પણ એ સંસદના ભાજપના ઉમેદવાર સાથે આ બંને કોર્પોરેટરના પતિશ્રીઓ અને આ બંને બહેનો એ પણ એમની સાથે પ્રચાર કરતી જ હતી. માત્ર લોકોને છેતરવાનો ધંધો કરે છે. હજી તપાસો ચાલી છે ત્યારે પણ એવા બહુ ભાંગ્યા માર્યા હતા કે ભાઈ આ તપાસ વિજિલન્સ તપાસ થશે, ફરિયાદો થશે, જે લોકો આની અંદર ગુનેગાર છે એની સામે પગલાં લેવામાં આવશે. જે આખા કુટુંબના નામે જે ક્વાર્ટરો લઈ લીધા એનું આજે શું થયું, એની સામે કોઈ એક્શન ઓફિશિયલી પણ લેવાના નથી. ત્યારે આપણે બહુ સ્પષ્ટ માનવાનું છે કે આ ખાલી માત્ર અત્યાર સુધી બહાર રાખ્યા હતા અને હવે પાછા ફરીથી ચોપડે ચડાવ્યા છે. હકીકતમાં પ્રમુખશ્રીએ જાહેરાત કરવી જોઈએ કે અમે આને માફ કરીએ છીએ અને માફ કરીએ છો તો કયા કારણસર માફ કર્યા એનું પણ ભાજપના પ્રમુખશ્રીએ આની સ્પષ્ટતા કરવી જોઈએ. એટલે જ હું સ્પષ્ટ કહું છું કે પહેલાં તો આ તપાસનું શું થયું, આ તપાસની અંદર જે કોર્પોરેશનના અધિકારી હતા એ પણ રાજીનામું દઈને ભાગી ગયા, એની સામે પણ હજી પગલાં નથી લેવાના. એ અધિકારીના ઘરેથી ફાઇલો પકડાઈ અને જૂની સહીઓ કરવા માટે ફાઇલો મંગાવવામાં આવી હોય એની સામે પણ હજી સુધી કોઈ પગલાં ન લેવાના હોય અને એનું રાજીનામું મંજૂર પણ કરી દેવામાં આવે. હકીકતમાં કોઈ પણ અધિકારી રાજીનામું આપે અને એની સામે જ્યારે તપાસો ચાલુ હોય ત્યારે કોઈ સંજોગોમાં એનું રાજીનામું કાયદાકીય પણ સ્વીકારી ન શકાય. પણ કૌભાંડનું ઘર એટલે કોર્પોરેશનને, કોર્પોરેશનની અંદર હાથ નાખો ત્યાં કૌભાંડ. આખા RAJKOT ની નહીં પણ આખા GUJARATની અંદર આપણે તમામ કોર્પોરેશનમાં જોયું છે કે માત્ર એવાના વરસાદથી આખા બધાના રોડ ધોવાઈ ગયા, લોકોના ઘરમાં પાણી ગરી ગયા. એટલે માત્ર કૌભાંડ કરવું એ આ કોર્પોરેશન GUJARATની તમામ કોર્પોરેશનની અંદર આ જ ચાલી રહ્યું છે. હું બહુ સ્પષ્ટ જ કહું છું કે ચૂંટણીની અંદર પણ જો એનો ઉપયોગ કર્યો હોય, માત્ર ને માત્ર ને સસ્પેન્ડ કાગળ ઉપર અને લોકોને છેતરામણી ભલામણ કરવા માટે કે લોકો છેતરાય કે ના ભાજપે કાંઈક એક્શન લીધા એના માટે જ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. બાકી ભાજપના તમામ કાર્યક્રમોમાં કાર્યક્રમ હોય, સંસદની ચૂંટણી હોય કે વોર્ડ મિટિંગો હોય, બધે જ આ લોકો હતા જ. જો તમે એને હકીકતમાં સસ્પેન્ડ કર્યા હોય તો મારી માંગણી ત્યારે પણ હતી કે જેને કૌભાંડ કર્યા હોય એની સામે એક્શન લેવામાં આવે અને કોઈના રાજીનામા નખાવવામાં આવે તો ભાજપ સત્યની વાત કહે. બાકી તો આ અસત્યને કેમ છુપાવવું એ જ માત્ર ભાજપની ચાલ છે. આ ભાજપ પાર્ટીનો પ્રશ્ન છે.
એને સસ્પેન્ડ ભાજપે કરેલા છે. ત્યારે હું બહુ સ્પષ્ટ જ કહું છું કે ભાજપ સત્ય બહાર લાવવા માંગતું હોય તો અસત્યને ઢાંકવાનું ન કરે. અને આ તપાસ શું થયા, એને શું કામે તમે એને જવાબદારી સોંપી, તો શું તમે એને ગુનેગાર હવે નથી એવું તમે સ્પષ્ટ માની લીધું છે? તો એની કોર્પોરેશનના વિજિલન્સના અધિકારીઓ જે કોઈ તપાસ કરતા હતા એના દ્વારા પહેલાં તપાસ રિપોર્ટ આપના મીડિયાની સામે જાહેર કરે, પબ્લિકની સામે જાહેર કરે અને એને સ્પષ્ટ એ ગુનેગાર નથી એવી પહેલાં સ્પષ્ટતા કરે, પછી જ એને એને પાર્ટીમાં લેવા જોઈએ. ભાઈ, GUJARAT ના આખા GUJARATના કોઈ પણ કોર્પોરેશન હોય અને એ સિવાયના તમામ હાઈવેના રોડો જે આપણે જોયા છે બધા કૌભાંડો જ છે. અને કૌભાંડો નાનેથી લઈને મોટે સુધી હોય ત્યારે જ આવડા કૌભાંડ થાય, ત્યારે જ આટલા રસ્તાઓ તૂટી જાય. જે રસ્તાઓ છ મહિના પહેલાં કર્યા હોય ત્યાં એક એક બબે ફૂટના ખાડાઓ પડી જાય. તો આ કૌભાંડ નહીં તો બીજું શું છે? હવે આથી વિશેષ શું કૌભાંડ હોઈ શકાય? લોકોના ચહેરાની સામે કૌભાંડો એના છે. અને આ તો ઓલરેડી પેપર ઉપર આ કોર્પોરેટરો હતા કે એક કુટુંબના પાંચ પાંચ છ છ જણાને દઈ દેવામાં આવ્યા હોય, ચોખ્ખું ઓફિશિયલ છે, પેપરો છે, છતાં એની સામે પોલીસ ફરિયાદ થઈ અને એને ડિસ ડિસ્કોલિફાઈડ કેમ ભાજપે નથી કરાવ્યા અને કમિશનર પણ શું કારણે પગલાં નથી લેતા, એ જ બહુ સ્પષ્ટ દેખાય છે કે ભાજપમાં કૌભાંડ કરી સસ્પેન્ડ કરવા માત્ર લોકોને છેતરવા માટે, બાકી માત્ર ને માત્ર કૌભાંડને ઢાંકવાનું જ કામ કરી રહ્યા છે.
સૌથી પ્રથમ તો આપ સૌના માધ્યમથી સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌ પ્રથમ સદસ્યતા મેળવવાના છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આ આખી અભિયાનનો પ્રારંભ કરવાના છે. આખા દેશની અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ, જેમાં દસ કરોડથી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે. GUJARAT ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું, ત્યારે GUJARATની સવિશેષ જવાબદારી બનતી હોય અમારા આદરણીય GUJARATના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના લક્ષ્યાંક પ્રમાણે ગયા વખતે એક કરોડ ઓગણીસ લાખ લોકોએ સદસ્યતા મેળવી હતી સમગ્ર GUJARATમાં. આ વખતે અમારો લક્ષ્યાંક કદાચ બે કરોડને પાર કરવાનો લક્ષ્યાંક છે અને એની સાથે આ પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. આજથી સમગ્ર GUJARATની અંદર અને સમગ્ર દેશની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ થશે.
સૌ પ્રથમ દિવસે જ પંચોતેર લાખથી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને GUJARATમાં પણ દસથી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે. RAJKOT ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર RAJKOTમાં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે, એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આમાં જોડાવાના છે અને તમામ કાર્યકર્તાઓ દ્વારા RAJKOT પણ એક જબરજસ્ત સિદ્ધિ હાંસલ કરીને સદસ્યતા અભિયાનનો આજથી પ્રારંભ કરશે.
સસ્પેન્ડ કોર્પોરેટરને જવાબદારી સોંપવામાં આવી, એમાં હકીકત શું છે?
સૌથી પ્રથમ તો જેને પણ આ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે એમના માટે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને અમારું ધ્યાન દોર્યું છે. આવડી મોટી પાર્ટી છે, કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એના માટે આપ સૌના માધ્યમથી માફી માગું છું. કોઈ પણ પ્રકારની વાત પાર્ટીમાં લેવાની નથી. એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે, ત્યારથી આજ સુધીમાં પાર્ટી દ્વારા એમને એક પણ મિટિંગમાં કે એક પણ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવતી નથી. હમણાં જ મેં બે દિવસ પહેલાં તમામ કોર્પોરેટરની અગાઉ પણ મિટિંગો લીધેલ છે, તેમાં પણ એમને આમંત્રણ આપવામાં આવતું નથી. આ લિસ્ટની અંદર પણ જાણે અજાણે ક્યાંક ક્ષતિ રહી ગઈ છે, બે લીટી પણ એની ઉપર મારવામાં આવી છે. આમ છતાં આપના દ્વારા જ્યારે એમને આ માધ્યમથી આપના માધ્યમથી જાણ થઈ છે ત્યારે હું આપ સૌની હૃદયથી માફી માગું છું.